હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર મનાતી સત્તાધારની જગ્યાનો મામલો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સાથે સર્વ સમાજ દ્વારા પાઠવાયું આવેદનપત્ર. હિન્દુઓની આસ્થાને ઠેસ પહોંચાડનારા તત્વો સામે આંતરરાષ્ટ્રીય પરિષદે કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. હિન્દુઓની આસ્થાને સોશિયલ મીડિયા દ્વારા બદનામ કરતા તત્વો સામે કડક કાર્યવાહીની માંગણી.
જય શ્રી રામ. મારું નામ સુરેશભાઈ સોલંકી, અમરેલી જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ તરીકેની જવાબદારી છે અને અમરેલી શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજમાં પણ મારી ટ્રસ્ટીમાં મંત્રી તરીકેની જવાબદારી છે. આજરોજ અમો માન્ય શ્રી કલેક્ટર સાહેબને એક આવેદન લેવા માટે આવ્યા હતા, જે આગામી દિવસોમાં થોડા દિવસોથી સોશિયલ મીડિયાના માધ્યમથી હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર એવા સત્તાધાર ધામને જે તત્વો દ્વારા એન can પ્રકારે સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરવામાં આવે છે, એમને અમે સર્વ હિન્દુ ધર્મપ્રેમી ભાઈઓ સાથે મળી અને આજરોજ માન્ય શ્રી કલેક્ટર સાહેબને એક આવેદન પાઠવેલું છે. તો આવા તત્વોને ખુલ્લા પાડે અને કડકમાં કડક સજા થાય એવી તમામ હિન્દુ ધર્મના ભાઈઓની માંગણી છે. જય શ્રી રામ, જય આપા ગીગા, જય આપા ગીગા.